બનાસકાંઠામાં પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે પશુપાલકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. વાવ, સુઈગામ, થરાદ અને ભાભર જેવા ચાર તાલુકામાં પશુપાલકોને તેમના પશુઓ માટે મફતમાં ઘાસચારો આપવામાં આવશે. તાજેતરમાં આવેલા ભારે વરસાદ અને પૂરને કારણે બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં પાક અને ઘાસચારો બગડી ગયો છે, જેના કારણે હજારો પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આવી પરિસ્થિતિમાં રાજ્ય સરકારે તાત્કાલિક રાહત રૂપે પશુપાલકોને મફત ઘાસચારો આપવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી આશરે 6,84,000 જેટલા પશુધનને સીધો લાભ મળશે. 10 દિવસની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કુલ 27,384 ટન ઘાસચારો પૂરો પાડવાનો આદેશ કરાયો છે. મહેસૂલ વિભાગ દ્વારા આ અંગે પત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ઘાસચારો વિતરણ માટેની વ્યવસ્થા અને માર્ગદર્શિકા નક્કી કરવામાં આવી છે. આ પગલું પશુપાલકો માટે મોટી રાહતરૂપ સાબિત થશે અને પૂરની આફતમાંથી બહાર આપવા માટે સહાયરૂપ બનશે. પૂરગ્રસ્ત વિસ્તારોના લોકો સાથે રાજ્ય સરકાર હવે પશુધનની પણ ચિંતા કરી રહી છે. મફત ઘાસચારો આપવાનો આ નિર્ણય બનાસકાંઠાના પશુપાલકો માટે આશાનું કિરણ સાબિત થશે.